મણીયાતીના રહેણાંકમાં ચાલતી શંકાસ્પદ ઘીની મિની ફેક્ટરી. પાટણ એસઓજી ટીમે રૂપિયા 1.66 લાખના શંકાસ્પદ ઘીના 26 ડબ્બા સાથે બે શખ્સોને ઝડપી લીધા. પાટણ મણિયાતી પાડાના રહેણાંક મકાનમાંથી પાટણ એસઓજી ટીમે બાતમીના આધારે ઓચિંતી રેડ કરી શંકાસ્પદ ઘીની મિની ફેક્ટરી ઝડપી રૂપિયા 1.66 લાખના શંકાસ્પદ ઘીના 26 ડબ્બા સાથે બે શખ્સોને ઝડપી લીધા. જો કે તેમની ટીમની રેડ દરમિયાન મકાન માલિક હાજર ન હોય તેને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિશીલ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે પોલીસ સૂત્રો તરફથી મળતી હકીકત મુજબ, પાટણ શહેરમાં કેટલાક વેપારીઓ દ્વારા શંકાસ્પદ ઘી બનાવી તેનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોવાની મળેલી હકીકત મુજબ પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા આવા વેપારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હોય, જે સૂચનાને ધ્યાનમાં રાખી પાટણ એસઓજી પોલીસ સહિતની ટીમે ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.